ચલો બાળકો, આપણે છે ને જે પદ્ધતિથી હાથ ધોતા શીખવાડ્યું છે ને મેં, એ પદ્ધતિથી જ તમારે હાથ ધોવાના છે. હાલો, વેન્સીબેન બધાને આજે શીખવાડશે કે કઈ રીતે આપણે હાથ ધોવા જોઈએ. બહારથી રમીને આવીને, પછી શૌચાલયમાં ગયા પછી, છીછી પીપી જઈ આવ્યા હોય પછી આપણે હાથ ધોવાના સાબુથી. તો વેન્સી આપને પદ્ધતિથી શીખવાડશે. વેન્સીબેન, પહેલાં શું કરવાનું છે? પહેલાં શું કરવાનું? બોલતા જાઓ. પહેલાં શું કરવાનું છે? પાણીવાળા હાથ કરવાના ને સાબુ લેવાનો. પછી પછી શું કરવાનું? હા, એમ ધોવાના. પછી? હા, સરસ, વેરી ગુડ. પછી પછી બીજો હાથ ફેરવવાનો. હા, પછી પછી કેવી રીતે ધોવાના? પછી અંગૂઠા ધોવાના, હા ને? હા, નખ બી ધોવાના બંને બાજુ. હા, સરસ. પછી પછી હજી એક બાકી છે, બે બાકી છે. પછી અંગૂઠા કેવી રીતે ધોવાના? હા, કાંડા ધોવાના. સરસ, વેરી ગુડ. બંને કાંડા ધોવાના હો. અને આ જો રૂમાલ આવું બાંધ્યું છે ને, એ બધું છોડી નાખવાનું હો, આમાં બી મેલ ઘૂસી જાય. પછી અંગૂઠા કેવી રીતે ધોવાના મેં કીધા? અંગૂઠા કેવી રીતે? હા, સરસ, વેરી ગુડ. હાલો, બધા ધ્યાન રાખજો, આવી રીતે ધોવાના છે હાથ. કોઈએ હાથ ધોયા વગર જમવા બેસવાનું નથી.